નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે કાલે જે ઓલી સુનીતા ગુરુમુખદાસ દામા, જેનો એક ઓડિયો મેં મૂક્યો હતો, બે ઓડિયો મૂક્યા હતા. એમાં એકમાં એ એક ઓલા હેમંતભાઈ વાતચીત કરે છે, જેમાં જ્ઞાતિ વિશે ટિપ્પણી કરે છે, અને એક મારો ઓડિયો મૂક્યો હતો જેમાં એ મને ધમકી મારતી હતી કે હવે તારું નામ આવવાનું છે. હવે આ ઓડિયો મૂક્યા પછી આ લુખીનો ફોન તો ઉપડતો નથી, કોઈનો ફોન અત્યારે રિસીવ કરતી નથી, કેમ કે હવે ઓલું બોલતા બોલાઈ ગયું છે, હવે ફોન કોઈના ઉપાડતી નથી. હવે અત્યારે એક બીજો ઓડિયો આવ્યો છે જેમાં એ વાત કરે છે આપણે જે વિશ્વાસધામવાળા જે ભરતભાઈ રાઠોડ, જેને આ ભુવા કહેતી હતી અને ભુવા તરીકેનું વર્ણન કરતી હતી. આજે ભરતભાઈ વાત થઈ, ભરતભાઈ કીધું કે ભાઈ હું ભુવો નથી, હું ખાલી આશ્રમ ચલાવું છું. હવે આ જે ભરતભાઈ છે ને, ભરતભાઈના પત્ની વર્ષાબેન, જેની હારે આ સુનીતા વાત કરે છે, એમાં જે ભારતની આર્ય નારી તરીકે કેવી રીતે વાતચીત કરે છે એ તમે હમણાં સાંભળજો. અને આ બધું અત્યારે હું આ લગભગ 2-3 દિવસથી આ લગભગ ત્રીજો અથવા તો ચોથો વિડીયો છે, એટલે આ લગભગ હમણાં મારી વિરુદ્ધ જશે, ફરિયાદ આપવા જશે. કઈ રીતે હું ફરિયાદ આપશે કે મને સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રતિષ્ઠિત વ્યક્તિએ, આની પ્રતિષ્ઠા કેવી છે હમણાં મેં તમને છેલ્લા 2-3 વિડીયોમાં દેખાડી, આ જેની પ્રતિષ્ઠા છે એ ખરડવાનો પ્રયત્ન કર્યો છે અને મને સોશિયલ મીડિયાના માધ્યમથી મને બદનામ કરે છે. હવે આવી રીતની કંઈક લગભગ મને એવું લાગે છે કે કદાચ ફરિયાદ આપશે. હવે કેવી રીતે એ વાતચીત કરે છે, ભરતભાઈ રાઠોડના પત્ની વર્ષાબેન સાથે કેવી રીતે વાતચીત કરે છે એ ઓડિયો હમણાં અહીંયા પાછળ મૂકું છું, ઓડિયો એક સાંભળજો એટલે ખબર પડે કે ભારતની આર્ય નારી તરીકે કેવી સરસ રીતે પોતાની ફરજ બજાવે છે, કેવી સંસ્કારી ભાષામાં વાતચીત કરે છે. એટલે કદાચ આની આગળથી કોઈને કંઈ શીખવું હોય, જોકે આમાં કાંઈ કાઢી લેવાનું નથી. 1 ટકાની આ જે છે હારી હારી વાતો કરે છે, મને આમ કર્યું, મને તેમ કર્યું, હું સામાજિક કાર્યકર્તા છું, આપણે ફોન કરીએ એટલે સારું લગાડવા બોલે, જય ભીમ ને એવું બધું બોલે. પણ કાલે જે એણે શબ્દ કાઢ્યો હતો એટલે એની ઉપરથી બધાને ખબર પડી ગઈ હશે કેટલી હારા બાપની દીકરી છે, બરાબર. હવે આ મને એવી ધમકી મારતી હતી કે હવે તારું નામ આવવાનું છે.
તું આપજે, મારું નામ આપજે, એટલે તને ખબર પડે કે આમાં કેટલી વિશે હો થાય, કેમ કોકને મત ફરિયાદો કરાય. આજ સુધી હું છે કે તને કોઈએ એવી લપટમાં લીધી નથી, તને એવું તને આમ કોઈ ભટકાણું નથી, પણ તું એક વખત ફરિયાદ આપ તો તને ખબર પડે કે તારે જામનગરથી ભાવનગર સુધી કેવા ધક્કા થાય છે, 350 કિલોમીટર કેમ કપાય છે. આપણે જે હું ધંધા કરીએ છીએ, બરાબર? ઓલા હંસાબેન કોણ છે? પછી તું 2500 રૂપિયામાં કોના ઘરે ભાડે રહેતી હતી, એનું ભાડું કોણ ચૂકવતું હતું 2500 રૂપિયા? આ બધું મારી આગળ છે, એટલે બહુ દોઢ ડાયું ન થવું. તું જે તારું કરતું હો એ તું તારું કરી ખાજે, બરાબર? ક્યાંક 200-500 રૂપિયામાં દાડીએ ચડી જાય. અને તારો એક ફોટો છે એ મૂકું છું, જેમાં તે માથે ટોપી પહેરી છે. તું બધી જગ્યાએ કોઈ પણ વિશનભાઈ કાથડના પ્રોગ્રામ હોય કે બીજા કોઈ પણ પ્રોગ્રામ હોય, અનુસૂચિત જાતિ સમાજના કોઈ પણ પ્રોગ્રામ હોય, ત્યાં તું ફટાફટ પહોંચી જશો. ત્યાં તું શિકાર ગોતે તારા કોને કેવી રીતે ફસાવવા. એટલે તું છે ને ડાઈ થઈ જા, આમાં ડાઈ થઈ જવામાં સારું છે. હજી આમાં તારી માથે બીજી ઘણી બધી ફરિયાદ થાય એમ છે. કાલ તું બોલી એ ફરિયાદ થાય એમ છે. પછી આ બધાને તું જેને તેને ધમકાવસ, જેને તેને તું ગાળું દેશ, બરાબર? તું એક વખત અહીંયા ફોન કરીને તને ખબર પડે. કાલ તને 4 રિંગ કરી હતી, તે ફોન ઉપાડ્યો નથી તે આમાં ફોન કર્યો. જ્યારે તારે સમાધાન કરવું હતું, પૈસા લેવા હતા 5 લાખ ને ઓલો ફ્લેટ લેવો હતો, ત્યારે તું મને દિવસમાં 30 30 40 40 ફોન કરતી હતી. એ બધા સ્ક્રીન રેકોર્ડિંગ કરીને મેં મૂકી રાખ્યા છે મારી આગળ. ત્યારે તું બહુ બહુ ફોન કરતી હતી. હવે અત્યારે ફોન કરીને ગાળું દે ને તને ખબર પડે. આ તું જે બીજા બધાને ગાળું દે એમાં જરીક એક વખત ફોન કરીને ગાળું દે તને ખબર પડે કે તને કોણ ભટકાણું છે. હારી નાની હાલી નીકળો છો હની ટ્રેપના નામે જેને તેને ફસાવવાના, ગાળિયા કરવાના. હવે આ તો આ એવા લોકો છે કે જેણે ફરિયાદ કરી, હામી લડત આપી, જેથી ખબર પડી કે આવા ધંધા કરે છે. એટલે ફરિયાદ થઈ એટલે ખબર પડી, નહીતર હજી આવા કેટલાય હશે કે જેણે આબરૂ જવાના બીકે આના પૈસા આપી દીધા હોય. કેમ કે આને આબરૂની પડી નથી. આ ફોનમાં એ વાતો કરે કે મારી આબરૂ લૂંટીને આમ કર્યું તેમ કર્યું, પણ આને આબરૂની સહેજે પડી નથી. નકર એને ખરેખર એવો વિચાર આવવો જોઈએ કે હું હરેક વ્યક્તિ ઉપર એક જ પ્રકારની ફરિયાદ દાખલ કરું છું, તો આમાં કાંઈક મને જ્યારે આમ મોઢું ધોવા જાય ને ત્યારે ના કાઢવું આવે, પણ આને લગભગ નહીં આવતું હોય. અને આ બધા હું આના વિડીયો મૂકું છું એટલે લગભગ મને એવી ખાતરી છે કે આ મારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા જશે. જેમ એણે આની પહેલાં લગભગ ફરિયાદ એણે દાખલ કરી હતી બે ત્રણ જણા ઉપર. એમાંથી એક બે યુટ્યુબરે હતા લગભગ, નામ કોઈના લેવા નથી, પણ આના ધંધા જ આ છે. ફરિયાદ કરવાની, ફરિયાદની ધમકી આપવાની, એના નામે પૈસા પડાવવાના. પણ અહીંયા તારું કાંઈ નહીં હાલે, એ એકય તારા લાકડા અહીંયા હળગે એમ નથી, બરાબર? અને પાછળ આ તારો જે સંસ્કારી ઓડિયો છે, જેમાં તું બહુ સરસ રીતે વાતચીત કરે છે, સુનીતા ડાઈ દીકરી હો ને, આ તું ડાઈ થઈ જજે, આમાં આ તારું અહીંયા ભેગું નહીં થાય કાંઈ. કેમ કે તું તને એમ હોય કે હું બધી જગ્યાએ હાથ નાખું, એ અહીંયા હાથ નાખું તો અહીંયા હાલે, એ અહીંયા તારી ધમકીથી કોઈ બીતા ન હોય અને તારી એકય જે ટ્રીક હોય એનાથી કોઈ બીતા ન હોય, એટલે ડાઈ થઈ જજો ને. અને ફોન બધા કરે છે, ફોન ઉપાડજે, ફોન ઉપાડીને જવાબ આપજે. તું આખા ગામને ચાલી ચાલી પચા પચા ફોન કરતી હતી અને બધાને ધમકી મારતી હતી, તને આમ કરી નાખું, તને તું આવજે પોલીસ સ્ટેશનને. હવે તું આવ ને, તું એક ફોન કર અને તું ફોન કરીને ખાલી એક ગાળ બોલ, તને ધક્કો ન ખવડાવું તો ક્યાં છે મને. પાછળ આ લુખીનો ઓડિયો મૂકું છું, આની જે ભાષા છે, આના જે સંસ્કાર છે એ પ્રમાણે આના માટે લુખી શબ્દ જ બરાબર છે. એટલે તને તમ તારે આ શબ્દમાંથી તકલીફ પડે તમ તારે તું ફોન કરજે, તારે જે પોલીસ સ્ટેશન જવું હોય ત્યાં વહી જજે, બરાબર? આ ઓડિયોનો પાછળ મૂકું છું, ઓડિયો સાંભળજો. અને હજી બીજા ઘણા બધા ઓડિયો પડ્યા છે, હું લાઇનમાં ધીમે ધીમે મૂકું છું અને કોના કોનો ઓડિયો આવે છે એ જોજે સુનીતા, હો ને, એટલે તને ખબર પડે. પાછળ ઓડિયો મૂકું છું, સાંભળજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
બોલે બોલ.
હેલો,
હા બોલ.
હા બોલ ને, તું બોલ,
એ તારી માની જગનારી બોલ.
તું બોલ બોલ તું. અમે રસ્તામાં છે, ચાલુ ગાડીએ છે.
નીચલા પેટની બોલ. તને નીચલા પેટની તને હું દેખાડીશ, હું રોડે જ ઊભી છું, તું બોલ.
હા હા, તું રણે ઉભી રે, અમે ન્યા આવીશ ભાઈ.
અરે રાંડ, તને હું એમ જ કહું છું કે તું અહીંયા આવ, તારા બાપના પેટની હોય ને.
અમે ખાતું લઈને આવીશું, મહિલા પોલીસ લઈને આવીશું, અમે ખાતું લઈને જ આવીશ ભાઈ.
અરે નીચલા પેટની તારા ભાઈલાની તો માં તોડી નાખવાની છું.
એ તો બાવો હતો ને, તા લગી બાવો હતો, બાકી હવે બાવા બાવા કોઈ નંબરે હો.
હા તો ભાવો નથી ને, ભડવી રાનનું ધ્યાન નાખે, તારા માની ઘર રાખીને આવી છે ભડવી રાન.
હા એ વાત. હા હમણે આવીશ ભાઈ, તું જારે કલાક જારે ની, તું તારા ફોન ને રેકોર્ડિંગ બધું અહીંયા છે જ.
હે જગાવી જગાવીને નીચલા પેટની ભડવી. આ તો તમારું એ બધું છે રાન, હું કોઈને બાપથી બીતી નથી, સમજી ગઈ?
રવિના પેટની. હા તું જારે ની, પણ અમે આવીશ ભાઈ, તું કલાક જાળવી જા.
હું અમે કોઈના બાપથી બીતા નથી.
આમ દારૂ પી અને મનાણી છે.
આ જાળવી હું જા રાન, તને તું એમ જ કહું છું, તું રાનની બહુ ફૂટકે નીચલા પેટની, તું બહુ ફૂટકે ચેરી છે ને હરામીના પેટની, તને હું દેખાડી.
અમે નીંદરમાં હું ઉઠી તા તો ફોન રન ના આવ્યા. હરામીના પેટની, આટલા વાગે તને શરમ નથી આવતી કોકને ફોન કરવામાં? હરામી હારી, તું દારૂ પીને લાવતા આખી રાત દારૂ પીને આખી રાત કોકની માણસ ગલાસ ઢીકો મોઢામાં દારૂ પીસ ને કોકના હારે વાતો કરસ આખી રાત.
તને માં ચોદામણી તારો આ તારી આવે તો રાનની તારા ઘરની માં ગધીને જ રાખવી છે.
આ અટાણે આને પકડો, હવાર બીજાને પકડે.
અરે રાન, તારા તો ભરવી રાનની, તારો તો ઘર બગાડીને જ રાખવાનો છે.
તારે ઈ જ ધંધો છે, રૂપિયા જ પડે છે કોકની આઈરે. પણ જારે ને એ બધું તારી ચીઠી બધું ખોલવાની.
તારો તો ઘર છે ને હવે બગાડીને જ રાખવાનો છે.
તું જારે અમે આવી જ જઈ અને હવે તને ભસા ખવડાવી વિના ન રહું.
હવે આવે તો તું આવી જા ને, તું તું આવી જા ને, તને દેખાડું છું.
જો તું હું ભાજપની મહિલા મોરચા છું અને તને તો વારો ઘડવી જ નાખો દીકરી મારી, તું જો.
અરે તું આવી જા. એવી રામની, અરે એવી રામની હાથી રામની હોય તો તું આવી જા.
અમે બાવા નથી, હું મંત્રી છું, બરાબર? હા હા, એ મહિલા બધું આવશે, બધું આવશે.
કબડી દીકરી આવી જા. હા તો આવ ને, મહિલા હું મહિલાને બાપા બોલાવ ને, હું અહીંયા જ ઊભી છું.
અમારા ભાજપની મહિલા મોરચા છે ને એ બધું આવશે. તારે ની અટાણે બધાને ભેગા કરવા તું જો.
આ તો લીએથી. અરે નીચના પેટની મારા ઘર બધું તારા ધણીનું કલ્યાણ કરવા તું બધું કર્યું છે.
હા, પણ નીચના પેટની બીચના પેટની બધું થઈ જાય. હમણાં તું બોલે ખાતા હું તો બોલ જાય એમ.
અરે માં ચોદામણી, તને હું શું કહું છું, માં ચોદામણી, તારી નુગરીના, આ નુગરીના પેટની, ભિખારણના પેટની, મોટા ઘરની ભિખારણ.
હમણાં આવી જ જાય તું જારે નુગરીના પેટની મને કાંઈ બોલતી સાની મુની રહેજે, નકર તને તો ન્યા આવીને તને તો.
તારો ભાઈડો છે ને, અરે નીચના પેટની, તારો ભાઈડો છે ને પૈસા ખાઈને બેઠો છે ને ભડવો.
હા, ઈ ભાઈ તો આઈ ની તારો ભાઈડો છે.
તારી અમારા બધા લખાણ છે. નીચના પેટનાનું અમે બધું ઠેકાણે પાડશી. નીચના પેટની બધું અમે એને ઠેકાણે પહોંચાડશી. તને નીચના પેટના એ આદર કરીને ભળવાઈ કરી છે ને, અને તને જેલમાં જંતરાવાનું છે હરખી રીતનું. તું જોજે આવે, તું બહુ તું ભૂચકે ચડી છે ને, તું જો તું.